હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life Gujaratiમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ એકદમ સોફ્ટ અને જાળીદાર ફરાળી ઈડલી. તમે જોઈ શકશો, એકદમ સરસ પોચી અને જાળીદાર ઈડલી આપણી તૈયાર થઈ છે અને સાથે જ તેની સાથે ખાવા માટે ફરાળી એકદમ સરસ ચટપટી ચટણી પણ તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીં મેં એક કપ ભરી અને સાંબો લીધો છે, જેને આપણે મોરૈયો પણ કહીએ છીએ. આજે આપણે સાંબા પાંચમમાં ખીરમાં વાપરતા હોય એ જ સાંબો લીધેલો છે. મોરૈયાને બે વખત પાણીથી ધોઈ અને સાફ કરી લેવાનો છે. આ રીતે મોરૈયાને પાણીથી ધોઈ અને પછી જ ઈડલી બનાવવાની છે. મોરૈયાને આ રીતે ધોશું એટલે પાણીમાં ખૂબ જ ડોળ નીકળશે. તરત જ ઈડલી બનાવશું તો આપણી ઈડલીનો કલર થોડો ડાર્ક થશે, તો બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાનું. હવે એ જ કપના માપથી આપણે એક કપ છાશ ઉમેરી દેશું. જે કપથી મોરૈયો લીધેલો હતો એ જ કપથી એક કપ છાશ ઉમેરેલી છે. ઢાંકણ ઢાંકી અને એક કલાક માટે આપણે મોરૈયાને છાશમાં પલાળી દેવાનું. એક કલાક પછી મોરૈયો છાશ સાથે પલળી અને થોડો સોફ્ટ થઈ જશે. ત્યાર પછી આપણે તેને એક મિક્સર જારમાં છાશ સહિત જ ઉમેરી દેવાનું છે. તમારી પાસે વધારે સમય હોય તો તમે મોરૈયાને આખી રાત માટે પણ પલાળી શકો છો. ઢાંકણ ઢાંકી અને આપણે તેને પીસી લેશું. જેટલો આપણે તેને વધારે પલાળશું એટલી જ આપણી ઈડલી વધારે સોફ્ટ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકશો, છાશ અને મોરૈયો આ રીતે એકદમ સરસ પીસાઈ ગયા છે. હવે તે જ કપના માપથી આપણે અડધો કપ તેમાં રાજગરાનો લોટ લેશું. રાજગરાના લોટને મેં ચાળીને ઉમેરેલો છે અને ચમચાથી ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું. તો જરા પણ હવે બેટરમાં ગાંઠા ન પડે ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું છે. અહીં મેં માપ પરફેક્ટ આપેલું છે. એક કપ મોરૈયો, એક કપ છાશ અને અડધો કપ રાજગરાના લોટથી બેટર બનાવશો એટલે આ રીતનું એકદમ સરસ સ્મૂથ રિબન જેવું બેટર તૈયાર થશે. હવે તેમાં સ્વાદ અનુસાર ફરાળી મીઠું ઉમેરી દેશું, જેને આપણે સિંધવ મીઠું અથવા સિંધાલું મીઠું પણ કહેતા હોઈએ છીએ, અને ચમચીથી તેને ફરી પાછું મિક્સ કરી લેશું. છાશની જગ્યાએ તમારે અડધો કપ દહીં અને અડધો કપ પાણી ઉમેરવું હોય તો બંને મિક્સ કરીને એ રીતે પણ ઉમેરી શકાય. તો હવે તમે જોઈ શકશો, બેટરમાં જરા પણ ગાંઠા નથી રહ્યા. હવે થોડું બેટર આ રીતે આપણે એક વાટકામાં અલગ કાઢી લેવાનું છે. હવે તેમાં અડધું પાઉચ ઈનોનું ઉમેરી દેશું. આ રીતે જે નાનું પાઉચ દસ રૂપિયાનું મળે છે તે જ લીધેલું છે. આપણે ઇન્સ્ટન્ટ ઇડલી બનાવી રહ્યા છીએ તો ઈનોનો ઉપયોગ કરીએ છીએ. તમે તેની જગ્યાએ બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. બેકિંગ સોડા ઈનો કરતાં અડધા ભાગમાં જ ઉમેરવાના. હવે તમે જુઓ, તરત જ આપણા બેટરમાં આથો આવી ગયો છે. એકદમ સરસ જાળીદાર બેટર તૈયાર થઈ ગયું છે. એક મિનિટ સુધી આ રીતે એક જ દિશામાં તેને એકદમ સરસ ફેટી લેવાનું. ત્યાર પછી હવે આપણે તરત જ તેને તેલ લગાવેલી ઇડલી સ્ટેન્ડમાં ઉમેરી દેશું. એક એક ચમચા જેટલું બેટર આ રીતે ઇડલી સ્ટેન્ડમાં ઉમેરી દેવાનું. ગેસ પર પાણી ઉકળવા માટે પહેલાં જ મેં રાખી દીધું છે. ઇડલી બનાવતી સમયે પાણી પહેલાં જ ઉકાળીને રાખી દેવાનું.
હવે તમે જોઈ શકશો પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો તેમાં એક વાયર સ્ટેન્ડ રાખી અને ઈડલીનું સ્ટેન્ડ આપણે તેમાં રાખી દઈશું. તેની ઉપર ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ઈડલીને થવા દેશું. ઈડલી ચડે છે ત્યાં સુધીમાં આપણે તાજું નારિયેળ લઈ લેશું. નારિયેળની આ રીતે છાલ ઉતારી લેવાની છે. બે સમારેલા મરચાં ઉમેરી દેશું. તીખાસ તમારે જે પ્રમાણે જોઈએ એ રીતે મરચાં ઉમેરવાના. થોડા શિંગદાણા ઉમેરીશું, થોડા લીલા ધાણા ઉમેરીશું અને થોડું ફરાળી મીઠું ઉમેરી ઢાંકણ ઢાંકી અને આપણે તેને પહેલાં પાણી ઉમેર્યા વગર મિક્સરમાં પીસી લેશું. ત્યાર પછી જરૂર જણાય એ મુજબ પાણી ઉમેરી દેવાનું. મેં અહીં અડધો કપ જેટલું પાણી ઉમેરેલું છે. અને ફરી પાછું ઢાંકણ ઢાંકી અને મિક્સર જારમાં ચટણી તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકશો આ રીતની એકદમ સરસ સ્મૂથ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ રીતની એકદમ સરસ સ્મૂથ પીસાઈ જાય ત્યાં સુધી આપણે મિક્સર જારમાં તેને પીસીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે તેનો વઘાર કરી લેશું. તેના માટે વઘારિયામાં તેલ ગરમ કરવા માટે રાખી દેશું. તેમાં ચપટી જીરું ઉમેરી દેશું. જીરાને એકદમ સારી રીતના તેલમાં સંતળી લેશું. ત્યાર પછી થોડા સફેદ તલ ઉમેરી દેશું અને તલને પણ તેલ સાથે એકદમ સરસ ફૂટવા દેશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. વઘાર એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી આપણે તરત જ તૈયાર કરેલી ચટણી ઉપર ગરમ ગરમ વઘારને રેડી દેશું. તો તૈયાર છે આપણી ઇન્સ્ટન્ટ ઇડલી સાથે ખાવાની એકદમ સરસ ચટાકેદાર ચટણી. હવે ઇડલીને પણ દસ મિનિટનો સમય થઈ ગયો છે. છરીથી આ રીતે ચેક કરીએ તો છરી એકદમ સરસ સાફ આવે છે. તો ઇડલીને આપણે ગેસ પરથી નીચે ઉતારી લેશું. બે મિનિટ સુધી પંખા નીચે ઇડલીને ઠંડી થવા દેશું. ત્યાર પછી છરીની મદદથી આપણે ઇડલીને ડીમોલ્ડ કરી લેશું. તો અહીં તમે જોઈ શકશો ઇડલીમાં એકદમ સરસ નીચે સુધી જાળી પડેલી છે અને ફૂલેલી ઇડલી તૈયાર થઈ છે. ઇડલી તમને તોડીને બતાવું તો તમે જુઓ, અંદર સુધી એકદમ સરસ જાળીદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સોફ્ટ ઇડલી તૈયાર થઈ છે. તૈયાર કરેલી ઇડલીને આપણે તૈયાર કરેલી ચટણી સાથે સર્વ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી પૂરી જોયા પછી જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.